ચલો દીકરા, આજે સરસ મજાનું એક ગીત ગાવું છે ને? જો આપણે ગીત ગાતા ગાતા ભણીએ ને તો આપણે બધું જ યાદ રહી જાય. એટલે આપણે ગીત ગાઈશું અને એની સાથે એક્શન કરશું. એમાં દાદા આવશે, પપ્પા આવશે, ભાઈ આવશે અને આપણા નીરજભાઈ આવશે. ચલો તો આપણે મોટો મોટો થાવી. દોરાની હું દાઢી ચોડું, રૂની મૂછ બનાવું.
દોરાની હું દાઢી ચોરું, રૂની મૂછ બનાવું.
તપેલીની ટોપી પહેરી દર્શન કરવા જાઉં.
તપેલીની ટોપી પહેરી દર્શન કરવા જાઉં.
મોટો મોટો થાવ દાદા બની જાવ.
મોટો મોટો થાવ દાદા બની જાઉં.
ચશ્મા પહેરું, છાપું વાંચું, ડોળા કાઢું મોટા.
ચશ્મા પહેરું, છાપું વાંચું, ડોળા કાઢું મોટા.
ડાહ્યા ડમરા થઈને બેસે એના પાડું ફોટા.
ડાહ્યા ડમરા થઈને બેસે એના પાડું ફોટા.
મોટો મોટો થાઉં પપ્પા બની જાઉં.
મોટો મોટો થાઉં પપ્પા બની જાઉં.
અંધારામાં ઊભો રહું ને બિલ્લીથી ના ડરું.
અંધારામાં ઊભો રહું ને બિલ્લીથી ના ડરું.
હાથે હાથે નહાઈ લઉં ને જાજુ લેસન કરું.
હાથે હાથે નહાઈ લઉં ને જાજુ લેસન કરું.
મોટો મોટો થાઉં ને ભાઈ બની જાઉં.
મોટો મોટો થાઉં ને ભાઈ બની જાઉં.
તે પાછો નાનકડો થઈ મમ્મી પાસે જાઉં.
રાતે પાછો નાનકડો થઈ મમ્મી પાસે જાઉં.
મારી વાલી મમ્મીનો હું ડાહ્યો દીકો થાઉં.
મારી વાલી મમ્મીનો હું ડાહ્યો દીકરો થાઉં.
નીરજ બની જાવું, તરત સૂઈ જાઉં.
નીરજ બની જાઉં, તરત સૂઈ જાઉં.